વિશ્વની સૌથી મોટી પાર્ટીનો દાવો કરતી ભારતીય જનતા પાર્ટીનું 2 સપ્ટેમ્બરના રોજથી સદસ્યતા અભિયાન છે તે શરૂ થયું છે. આ અભિયાનમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીએ કાર્યકર્તા અને નેતાઓને ટાર્ગેટ આપ્યા છે. આ ટાર્ગેટ પહોંચવા, આ લક્ષ્યને પ્રાપ્ત કરવા આ વખતે સહેલા નથી, કારણ કે ભાજપને આ વખતે જોઈએ તેવો અને ગત વખત જેટલો સારો પ્રતિસાદ નથી મળી રહ્યો. તો બીજી તરફ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા લોકો સુધી પહોંચવામાં આવી રહ્યા છે અને તેમની સમસ્યાઓ સાંભળવામાં આવી રહ્યું છે અને તેનું સમાધાન કેવી રીતે કરી શકાય તે માટેનું એક આખું આયોજન કોંગ્રેસ દ્વારા કરાયું છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની રાજકીય પાર્ટીઓ તૈયારી શરૂ કરી દીધી છે. ભાજપ દર 3 વર્ષે સદસ્યતા અભિયાન કરી સદસ્યો વધારવાના પ્રયાસ કરે છે. વિશ્વની સૌથી મોટી પાર્ટીનો દાવો કરતી ભારતીય જનતા પાર્ટીને આ વખતે સદસ્ય નોંધણી માટે લોકોની વચ્ચે જવું પણ અઘરું બન્યું છે, જેને કારણે કોંગ્રેસને આનંદો છે. કોંગ્રેસ નેતાઓએ ભાજપના સદસ્યતા અભિયાન સામે લોકોની સમસ્યા ઉજાગર કરવા દરેક વોર્ડમાં રૂબરૂ જઈ અને લોકોની સમસ્યાઓ સાંભળવાનું આયોજન કર્યું છે. હાલમાં જ રાજકોટ આવેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે સદસ્યતા અભિયાનમાં રાજકોટનો લક્ષ્ય નક્કી કર્યો. આ ટાર્ગેટ તો આપી દીધો, પરંતુ ટાર્ગેટ પૂરો કેમ કરવો તેને લઈને ભાજપના કાર્યકરો મૂંઝવણ અનુભવી રહ્યા છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં કાર્યકરો સદસ્ય બનાવવા લોકો વચ્ચે જાય છે ત્યારે લોકો રોષનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, બુદ્ધિજીવી કાર્યકર આ સદસ્યતા અભિયાનથી દૂર જ સારા એવું માની બેસી ગયા છે. રાજકોટ શહેર ભાજપ સમિતિ દ્વારા દરેક વોર્ડમાં કોર્પોરેટર્સને જે 1500 સદસ્યનો ટાર્ગેટ હતો તે વધારી 2500 કરવા સૂચના આપી દેવાઈ છે. દરેક વોર્ડના એક્ટિવ સભ્યને 125નો ટાર્ગેટ હતો તે વધારી 200 કરી દેવાયો છે. જો કે એક્ટિવ સભ્ય પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરે કે કોર્પોરેટરને ટાર્ગેટ પૂર્ણ કરાવે તે મુશ્કેલી ઊભી થાય છે. શહેર પ્રમુખનો ફોન આવે એટલે કાર્યકરો એક જ ચર્ચા કરતા જોવા મળે છે કે હમણાં કેટલો ટાર્ગેટ પૂર્ણ થયો તેની ઉઘરાણી કરશે. તો કોંગ્રેસમાં ચિત્ર કંઈક અલગ છે. રાજકોટના કોંગ્રેસના શહેર પ્રમુખે જણાવ્યું કે ભાજપનું સદસ્યતા અભિયાન છે, આવી જ રીતે કોંગ્રેસ દરેક 18 18 વોર્ડમાં લોકોની વચ્ચે જશે અને તેમને કઈ પ્રકારની સમસ્યાઓ છે તે જાણવાનો પ્રયાસ કરશે, જેના માટે કાર્યક્રમ પણ ઘડી નાખવામાં આવ્યો છે. દરેક કોંગ્રેસના આગેવાનો વોર્ડમાં જશે અને લોકોની સમસ્યા જાણશે. રાજકોટમાં કોર્પોરેશનમાં અધિકારીઓથી લઈ પદાધિકારીઓ સુધી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બધું લોકોની સામે છે. ચોમાસામાં રસ્તાઓ પર પાણી અને પાણી પછી કમરતોડ ખાડા છે.
મતદારો ભાજપના પદાધિકારીઓ સામે રોષ ખુલ્લેઆમ ઠાલવી રહ્યા છે. આ તરફ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનમાં સંયોજકોની નિમણૂક કરવામાં આવી, જેના નામ સાંભળીને રાજકોટમાં કાર્યકર્તાઓ નારાજ છે. કાર્યકરો જાહેરમાં બોલે છે કે સંયોજકો ભાજપના સભ્ય ક્યારે હતા? સીધા ભાજપમાં આવી જવાબદારી સંભાળી લીધી છે. જે વર્ષોથી ભાજપમાં કામ કરે છે તેવા કાર્યકરોની કોઈ જ વેલ્યુ નથી થતી, આવો પણ ગણગણાટ શરૂ થયો છે. આ બધાની વચ્ચે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા અને સંનિષ્ઠ કાર્યકરે કહ્યું કે રાજકોટ શહેરમાં ભાજપના નેતાઓએ પોતાના જૂથને આગળ કરવાનું શરૂ કર્યું છે, જેને કારણે પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે. રાજકોટમાં કાર્યકરોને ટાર્ગેટ પૂરો કરવા એટલે સામાન્ય વાત છે, પરંતુ અત્યારે રાજકોટ શહેર ભાજપ દ્વારા ટાર્ગેટ પૂરો કરશો તો હોદ્દો આપવામાં આવશે તેવા વચન આપવાના પણ શરૂ થયા છે. કાર્યકરો પણ જાણે છે કે ટાર્ગેટ પૂરા કરવાથી હોદ્દાઓ આપવામાં આવતા નથી, પરંતુ જે લાગતા વળગતા હોય તેને જ હોદ્દાઓ આપી દેવાય છે, જેથી કાર્યકરો જ ટાર્ગેટ પૂર્ણ કરવા લોકો પાસે નથી જતા. Bureau report, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.